વાત નવસારીની, જ્યાં ગણદેવી તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદથી અંબિકા નદીની જળસપાટી વધી. અંબિકા નદી પરનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નદી કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અંબિકા નદી પરનો જે બ્રિજ છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે. ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદને પગલે અંબિકા નદીની જળસપાટી વધી છે. અંબિકા નદી પરનો જે આ બ્રિજ છે એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને નદી કાંઠાના ગામોને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. અંબિકા નદી અમે આપને બતાવી રહ્યા છીએ. નવસારીની આ અંબિકા નદી છે. ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે અંબિકા નદીમાં નવા નીર આવ્યા અને એ નદીના પાણી બ્રિજ ઉપર ફરી વળતા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે.